દોસ્તો, સ્વાગત છે એક ફરીથી નવા વિડીયોઝમાં. હું ભરત ચૌધરી આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદમાં. મિત્રો, અમે ઘણી બધી સ્થાન પર જઈ રહ્યા છીએ, ધાર્મિક સ્થળો પર જઈ રહ્યા છીએ અને અત્યારે ફિલહાલ અમે છીએ અત્યારે જાલોર જિલ્લાના સાંચોર તાલુકાના ગોળાસણ ગામે, કે જ્યાં વર્ષો પુરાણોનું મંદિર, હજાર સાતસો વર્ષ એમ કહેવાય, સાતસો વર્ષ પહેલાંનું આ મંદિર છે, જ્યાં સ્વયંભૂ હનુમાનજી પ્રગટ થયા છે. અત્યારે અમે ત્યાં આવ્યા છીએ દર્શન કરવા માટે. તમને આખું મંદિર બતાવવાના છીએ, શું છે મંદિરનો ઇતિહાસ, જે એમને થોડો ઘણો મળે એ મેં આખું બતાવવાના છે. તમે મારી સાથે જોડાયેલી રહેજો. સાથે સાથે મારી યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી શેર અવશ્ય કરજો. તો અમે અત્યારે ગોળાસણ છીએ ને અંદરનો જે આ મેઇન ગેટ છે ગોળાસણ હનુમાનજી મંદિરનો, ને એક્ઝેક્ટ સામે છે આ વડલો. તમે એટલો જૂનો પણ વડ છે, અહીંયા મસ્ત છાયો છે આ સાઈડને. સામેના ભાગમાં એક્ઝેક્ટલી મંદિર છે, જે સ્વયંભૂ હનુમાનજી જ્યાં પ્રગટ થયા છે. આ સાઈડ દુકાનો છે, જ્યાં લોકોને પ્રસાદ બીજો લેવો હોય તો આ સાઈડ દુકાનો છે અને સામેના ભાગે પણ દુકાનો છે. અહીંયા છે આ પ્રસાદીની દુકાનો, જે લોકોને મતલબ કે જ્યાં ભાવે ભક્તો આવે છે તે પ્રસાદ અહીંથી લઈ શકે છે. અને સામેના ભાગે છે જ્યાં એમની આસ્થા, મતલબ ભક્તોને આસ્થાના ભાગરૂપે અહીંયા આવીને એમની આસ્થા પૂરી કરી શકે છે. મિત્રો, આ છે હનુમાનજીનું મેઇન મંદિર કે ગોળાસણ હનુમાનજી મંદિર, કે જ્યાં સ્વયંભૂ જમીનમાંથી પ્રગટ થયા છે. સાતસો વર્ષ કરતાં પણ જૂનું મંદિર છે આ. આજે તમે જોઈ શકો છો ને એક્ઝેક્ટલી તમે આ છો મેઇન, અને આ છે આ સાઈડ છે હવન કુંડી. આસ્થાના ભાગરૂપે મિત્રો અહીંયા લોકો નાળિયેર પ્રસાદી કરી શકે છે અને આ છે અહીંયા આવીને નાળિયેર કે પ્રસાદી આ કુંડીમાં જે કરી શકે છે ભક્તો આવીને. એવું કહેવાય છે દોસ્તો કે આ મંદિર આસ્થાનું, આજુબાજુના લોકોનું એક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે ને અહીંયા આવીને પોતાની મનોકામના પૂરી કરવા માટે આવે છે. દૂર દૂરથી લોકો આવે છે અને પોતાની મનોકામના પૂરી કરે છે. આ છે મિત્રો મંદિરની અંદરનો ભાગ, આખે આખો જે આ સાઈડ છે જગ્યા છે અને એટલો મસ્ત વિશાળ મૂર્તિ છે. અને અત્યારે અંદર થોડું ઘણું જે મંદિરની અંદર સમારકામ પણ ચાલે છે કે કામ કરી રહ્યા છે માણસો ત્યાં.
સાથીઓ, ફિલહાલ તમે મારી પાછળ જોઈ શકો છો એ છે ગોળાસણ હનુમાનજીનું મેઇન મંદિર કે જ્યાં સ્વયંભૂ પાતાળ મતલબ કે જમીનમાંથી મૂર્તિ પ્રગટ થયેલી છે. અને તમે આજુબાજુનું એટલું મસ્ત વિશાળ વિસ્તાર છે, મંદિરના પરિસરની જગ્યા છે. તમે અહીંયા આવો ને તો ખરેખર તમારું મન હળવું થઈ જાય. હનુમાન ભક્ત કે એવા શ્રીમા શ્રીરામ ભગવાનની અહીંયા સ્તુતિ પણ થાય છે, ચાલુ છે અંદર માઇક. આપણે અંદર આખું મંદિર બતાવીએ તમને કેવું છે મંદિર, આખું પરિસ મતલબ અંદરનો ભાગ એટલું મસ્ત મંદિર બનાવેલું છે. સાતસો વર્ષ જૂનું, સાતસો વર્ષ કરતાં પણ જૂનું આ મંદિર છે મિત્રો. મારી પાછળ તમે જોઈ શકો છો આ છે મેઇન મંદિર હનુમાનજીનું. અંદર હનુમાનજીની સ્તુતિ પણ ચાલુ છે, એટલે આપણને એવું લાગે કે ખરેખર આનંદમય બની જાય. સાથીઓ, તમે જોઈ રહ્યા છો જે મતલબ ડિસ્પ્લે ઉપર એ સ્વયંભૂ જમીનમાંથી પ્રગટ થયેલી હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ છે અને જે સાતસો વર્ષ કરતાં પણ વધારે છે. તમે જોઈ શકો છો આ મંદિર અંદરનો ભાગ આખો એટલું સુદૃઢ અને સુંદર વ્યવસ્થાનું સાથેનું આ મંદિરનો અંદરનો ભાગ છે મિત્રો. અહીંયા જે લોકોને સિંદૂર ચડાવવું હોય એની પણ સિંદૂર ચડાવી શકે છે અને આવીને પોતાની આસ્થાને પૂરી કરી શકે છે. સાથીઓ, આનો થોડો ઘણો જે ઇતિહાસ મેં ગૂગલ પરથી લીધો છે તો મને થોડું જાણવા મળ્યું છે કે એવું કહેવાય છે કે જોધારામ દેસાઈ કરીને અહીંયા એક દેસાઈ હતા, એમણે ગાયો ચરાવતા હતા. અહીંયા આખું જંગલ સુમસાન હતું અને એવું કહેવાય છે કે આકાશમાંથી વીજળી થાય છે ને ચમકારા થાય છે ત્યારે અહીંયા જમીનમાંથી સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ પ્રગટ થાય છે એવું મને જાણવા મળ્યું છે. જે તમને થોડો ઘણો ઇતિહાસ હતો એ જણાવીને એમ કહેવાય છે કે સાતસો વર્ષ કરતાં પણ જૂનું મંદિર છે. જો મેં અંદર પૂછ્યું તો એવું કહેવાય છે કે અહીંયાથી દૂર દૂરથી ભક્તો આવે છે ને ફિલહાલ કે દર શનિવારે તો મોટા ભક્તો હોય છે, પરંતુ જ્યારે હનુમાન જયંતિ હોય છે, રામનવમી હોય છે અને સાથે સાથે દર પૂનમે અહીંયા મોટી સંખ્યાની અંદર મેળો ભરાય છે ને માણસો આવે છે, લોકો દૂર દૂરથી આવે છે, ભક્તો આવે છે. એમની આસ્થાનું એક કેન્દ્ર બની ગયું છે આ હનુમાનજી મંદિર. સાથીઓ, મોટા ભાગનું મેં મંદિરનો અંદરનો ભાગ તમે બતાવી દીધો છે જે તમે જોઈ લીધો અને આ છે મારી પાછળ તમે જોઈ શકો છો એ આખા મંદિરનો ભાગ છે અને એ સાઈડ છે, આ સાઈડ છે આખી દુકાનો છે જે પ્રસાદીના ભાગરૂપે, જે આસ્થાના ભાગરૂપે જે ભક્તો આવે છે એમના માટે. અને આ સાઈડ આખું પાછળ એક મહાદેવનું મંદિર પણ છે. એટલું મોટી સંખ્યામાં એટલી મોટી જગ્યા છે ગોળાસણ હનુમાન બાલાજી મંદિર.
આવ્યા તો ખરેખર મન આખું આપણું જે હોય એમ કહેવાય છે કે મન તમારું કે ચિંતામુક્ત થઈ જાય છે અને તમે પણ આખા ચિંતામુક્ત થઈ જાઓ છો. એ હતું આપણું બાલાજી મંદિર, હનુમાનજી ગેળા ગોળાસણ સોરી. ખરેખર મસ્ત જગ્યા છે, તમે અવશ્ય મુલાકાત લેજો. સાંચોરથી નજીક છે ને તમે થરાદથી આવો તો પણ લગભગ ચાળીસ કિલોમીટર મોટું મોટું થાય છે. આવા જેવું છે, મસ્ત મંદિર છે. આ છે મિત્રો આખો પાછળનો ભાગ કે જ્યાં અહીંયા રહેવા માટેની જગ્યા પણ છે. પાછળ એક મહાદેવનું મંદિર છે ને એની સાઈડમાં આ મંદિર છે જે આપણે અંદર જઈ આવ્યા. આખી બહારની જગ્યા છે મિત્રો. આ સાઈડ ચબૂતરોને એ છે અને રોડ પણ જાય છે જે બહાર નીકળવા માટે. હું બાજુના ભાગમાં છું, અત્યારે ઊભો છું. સાથીઓ, આ હતું હનુમાનજી ગોળાસણ મંદિર અને એનો ઇતિહાસ, એનું આખું મંદિરનું પરિસર. અને આવા અવનવા વિડીયો અમે તમને બતાવતા રહીશું. અમારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને અવનવા વિડીયો તમને પહેલાં મળતા રહે. લાઇક કરી, શેર કરી અને કોમેન્ટ અવશ્ય કરજો. જય હનુમાન દાદા.